થઈ જાય છે. અને જોગની ખડખડતી હસ્તી સમયને આધીનથી વાતો પૂરી થઈ જાય છે. અને જોગની એટલા એટલું કહે છે કે દંડ ધરાની ધરતી ઉપર, ભારતના ખંડની અંદર, ગુજરાતના રાજ્યની અંદર, સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રની સોરઠની ધરતી ઉપર ખૂબ પાવનકારી, ખૂબ ભક્તિકારી, ખૂબ શક્તિકારી અને તેત્રીસ કોટીના વાસમાં વિરાજતી હોય, હું આજે ગિરનાર હસી રહ્યો હોય, એ ગિરનારના અવતાર રૂપ ધારણ કરેલી હોય, આ સૌરાષ્ટ્રની અંદર જ્યાં જો જો હું વાવ હશે એ વાવે મારું જોગણીનું સ્થાપન હશે. મેં આવો કોલ આપી દીધો છે અને આપણે ઘણી વાવો કાઢી છે. અને હવે થોડાક સમયની અંદર એમ કહ્યું છે બે વાવ કાઢવાની છે. તો એક વાવનું નામ તો ગુંઢેલી આવી ગયું છે, તારીખ નથી આવી, પણ વાવ ગુંઢેલીમાં કાઢવાની છે. દસ વર્ષ થઈ ગયા એટલે બાબુલાલના તો સમયના આધીન હોય, પ્રણવના કર્મથી વાત થઈ ગઈ હોય. માતા આશીર્વચન આપી સૂક્ષ્મ રૂપ ધારણ કરી અને એ પોતે અંતર્ધામ થઈ જાય છે. અંતર્ધામના પ્રશ્ન જાગૃત બની ગયા હોય, અંતર્ધામ પૂર્ણ થઈ ગયા હોય, અને પછી બેટા હવે આપણે મારે આ ભૈરવની મૂર્તિની જગ્યા મારે બતાવવી છે, માં બતાવી છે. તો થોડુંક અંધારું છે, થોડું લાઈટ છે, થોડું અજવાળું છે, એ લાઈટ છે, અજવાળું છે, ત્યાં આગળ મૈયા એમ કે છે ભગત ના સ્વરૂપથી કે હું ઊભી છું, હું ઊભો છું, હું ઊભી છું. એ રાઉન્ડની અંદર આ અંધારું છે, તું બેટરી માર, મારા પગાની અંદર લાલ કાળું ટીલું હોય, ચનોટી ખબર પડે છે ને કે ચનોટી હોય, અંધારામાં હું જો ઊભી છું, જો ઊભો છું, પગ નીચે ચનોટી હોય તો એ જ ભૈરવનું સ્થાન હોય હોય હોય. એટલે સાધુ મહારાજ તરત પગમ પડી ગયા, હા માં, હા માં, હા માં, એ જ સ્થાન છે. પણ એ સ્થાન હા કેમ કહું? પેલા ચનોટી છે કે નહીં? બેટરી મારે છે, માં માં ચનોટી આ પડી દઉં.
તું બોલી હોય એટલે એ હોય જ, તમે બોલ્યા હોય એટલે હોય જ. ચનુઠીએ છે, ભૈરવનું સ્થાન જ છે. એ ભૈરવ ધરા ધરાની વાત કરી હોય, ભવનાથની સાક્ષીની વાત કરેલી હોય, હર ગુરુકૃપામાં બાગટ બની ચંડપાલ ભૈરવ નામ આપી દીધું હોય, તિલક ધારણી પ્રાશ્ન બનાવી હોય, એ છ માસ પહેલાની વાત કરી હોય, એ ગુરુકૃપાના ગોખની મેલડી. હા હા, તારા આશીર્વાદ કર્યા, ભૂલ થઈ ગઈ, જે પણ ભૂલ થઈ ક્ષમા કરજે. સાધુ ક્ષમા માંગે છે, હાથે હાથે પંકજ અને કુણાલ પણ ક્ષમા માંગે છે કે અમારાથી કોઈ બોલવાનું હોય, કોઈ ભૂલ થઈ હોય, માને મને ખબર હોય કે માં બોલી ગઈ, માં પાવરમાં હોય જાય તો માં કદી પછી પાછી પડતી નથી અને એના ભગતને કદી પાછી પડવા દેતી નથી. અને ગમે તે ગમે તે જાગૃતમાં બની ગયા હોય, એમ કહું છું કે ગુરુકૃપાના ગોખમાં એવા ભગત બનજો, એવા સેવિકાઓ બનજો. કોઈ પ્રશ્ન અટવાયો હોય, કોઈ કાર્ય અટવાયું હોય, કોઈ કાર્યની નિદાનમાં હોય, અને મારો સન્મુખ ફોટો બતાવો. અને મુખે ફોટો ના હોય તો મુખેથી બોલો કે હું ગુરુકૃપાના ગોખની મેલડીની સેવિકા છું કે સેવક છું. ફટ દઈને રસ્તો ના ખુલી જાય તો પછી meldi ના હોય. હા, બની છી, બનાવું છું, બનાવે જાઉં છું અને બનાવતી રહીશ. જેને જેના ભાવ હોય, જેને જેની ભક્તિ હોય, એવા જ કાર્ય હું કરી રહી છું, કરી જઈશ, કરી જઈશ. આવ ભક્તિના આધારથી કાર્ય બનાવી હું બને છું. હા, એટલી વાર થઈ, આટલી આત્માઓની જાગૃત કરી, આટલી વાત જાગૃત કરી. અને સંત સાધુ એમ કે છે, માં, હે મૈયા, હે ભગત, મને તમારી પૂરીઓ ઓળખાણ થઈ ગઈ છે. હવે તમે તમારા હાથથી જ કોઈ હું કરું કે તારે અગિયાર અગરબત્તી તો સમાધિઓને કરવાનું કહી દીધું. પછી બીજો રસ્તો તમામ સેવક ભક્તોને પ્રસાદી સ્વરૂપ જાગૃત કરેલું છે લાડુ, એનો પ્રસાદ લઈને જવાનો છે. ભગત ભાવ જાગૃત બની હોય, ભક્તિ જાગૃત બની હોય, માં જાગૃત બની હોય, ખૂબ હરખ જાગૃત બન્યો હોય, ખૂબ હરખ જાગૃત બન્યો હોય કે માં અગિયાર અગરબત્તી કરવાની છે, પછી કઈ કરવાનું છે કે હા, ભૈરવની મૂર્તિ જે કાઢી છે એ મૂર્તિને અગિયાર નારિયેળનું તોરણ ચડાવવાનું છે અને હવા શેર પેડા માં આપના વરદ હસ્તે, આપના સેવક ભગતના હસ્તે જ ચડાવવાનું છે. ભલે સમય આધીન છે, પછી સંતો મંતો ઘણા છે, પણ તમને ખૂબ ધન્યતા હોય તમારા હાથથી જ આ કાર્ય કરવાનું છે. અગિયાર નારાયણ તોરણ તૈયાર રાખવું, હવાશેર પેડા હું મંગાવી રાખું, આપના હાથેથી જ મૂર્તિને ધરાવવાનું છે. પછી આગળ બસ તો કે હે માં, હે મૈયા, આ આપણો આશ્રમ છે, આપણી જગ્યા છે. આ જગ્યાની અંદર સરકારી રૂપિયો ઉપર ચડવા માટેનો બનવાનો છે. તો માં આ રૂપિયો તો અહીંયા બનવા ના દેતી, રૂપિયો તો અહીંયા બનવા ના દેતી. ઠીક છે બેટા, ઓગણીસ સમાધિઓની સમાધિઓની રોજ હવાર હોજ અગરબત્તી થતી હશે તો ત્યાં રૂપિયો બનશે નહીં. અગરબત્તી બંધ થઈ જશે એના દાડે આપોઆપ બધી વસ્તુ બની જશે. ત્યારે મને કહેતો નહીં. હા માં ભલે, એવો તમારો આદેશ. આટલી વાત થઈ ગઈ, આટલી વાત કરી દીધી. પછી કીધું કે હવે પાછું જવું પડશે ખાનચોક. ખાનચોક જઈને ચાર વાગે ગિરનાર ચડવાનું છે, તો ચાર વાગે નારિયેળ તૈયાર રાખજો, હવા શહેરના પેડા તૈયાર રાખજો, પાવરફુલ જાગૃત બનાવી દઈશું. પાછા પાંચ કિલોમીટર ચાલતા જાય છે. ચાલતા ચાલતા એટલી ફૂલ રાત છે, પણ રાતની અંદર ફૂલ મેળો છે. મેળાની અંદર પહેલી વાર આયા, પાછા ગયા, પાછા આયા, હવે પાછા ફરીને જવાનું છે નાવા નાઈ અને ફરીને પાછું ગિરનાર પર ચડવાનું છે, એટલે પાછું પાંચ કિલોમીટર ચાલીને આવવાનું છે. વાહ રે મા વાહ, વાહ રે મા વાહ. ભગત આવી રહ્યા છે, ભગત નહીં. આ પંકજ કે ગોળા કે હવે શું કરશે, ગાડી તો જાહે નહીં મારી, તો આપણે અહીંયા ને અહીંયા આરામ કરીને જઈએ તો ના ચાલે, જવું જ પડે ત્યાં. અને ત્યાં આપણે નાહી ધોઈને ચા પાણી કરી અને પછી આપણે આવીએ. ભલે એમાં પાંચ કિલોમીટર પાછા લઈ ગયા, પાછા આયા. ભૈરવ દાદાએ આવીને અગિયાર નારિયેળનું તોરણ ચડાવડાવ્યું, સવા શેર પેડાની પ્રસાદી ધારણ કરાવડાવી, આ બહુ ધન્યતા મેળવાઈ. આ એ કીધું હવાર હોય અગરબત્તી બંધ થશે તો રૂપિયો થશે બંધ, રૂપિયો થશે ચાલુ તો તારી અગરબત્તી થશે બંધ, સો ટકા છે. અને સમય જતા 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 એને અગરબત્તીના ચાર બદલી ગયા હોય, એને માયા મળી નહીં ભયમાંથી સમાધિની જે વાસના હતી એના હટી ગઈ અને અગરબત્તી બંધ થઈ ગઈ હોય, અને એના વિચાર અલગ થઈ ગયા હોય અને પાછો રૂપિયો થઈ ગયો. આજે રૂપિયો ત્યાં બની ગયો છે. અને એ રૂપિયાની એક હવા લાખ સહીઓ અહીંયા ઉમેદા મંદિરની સાક્ષીમાં અહીં ભગતે અહીંયાથી જ કરાવી છે. પણ કેવું બને છે, પેલા રોકી રાખે છે, ભૂલ કરે છે, આવી જા એટલે પાછી લઈ આવી જાય છે. આ પ્રશ્ન છે. એટલે સમજવાનું સમજવાનું જાગૃત બની જાય છે કે શિષ્ય બનો, સેવક બનો, ભક્ત બનો, પાવરફુલ બનો, કદી ભૂલ ના થવી જોઈએ. ભૂલ તો માણસને થાય, પણ કેવી સેવા કરતી હોય એની, સેવા કરતા હોય એની ભૂલ થાય. જાણી જોઈને ભૂલ કરાય નહીં ને. કીધેલા પ્રમાણે ચાલીએ તો ભાવ કરી જઈએ, કીધેલા પ્રમાણે જાગૃત ગઈએ તો ભાવ તારી.